બપોરનો સમય હતો, તડકો તપતો હતો અને ગરમ પવન ફૂંકાતો હતો. એવામાં ગામના પાદરેથી એક જુવાન ઘોડે ચડીને આવતો હતો. એ બીજા ગામ પોતાના સગાને મળવા ગયેલો. લાંબા રસ્તેથી થાકેલી એની ઘોડી બહુ તરસી થઈ હતી, એટલે એણે જોર કરીને ઘોડીને કૂવા તરફ વાળી. કૂવાની પાસે પહોંચીને જુવાન ઘોડી ઉપરથી નીચે ઉતરો. કૂવાના કાંઠે એ જ ગામની એક બાઈ પાણી ભરી રહી હતી. એ બાઈનું નામ હતું રૂપાદે. જુવાન નજીક ગયો અને બોલ્યો, હે બેન રૂપાદે, આ મારી ઘોડી તરસથી તરફડે છે, થાળામાં બે કળશિયા પાણી નાખશો? રૂપાદે જુવાન સામે જોતા બોલી, ભલે નાખીશ. બાએ ઘોડીની તરસ છીપાણી ત્યાં સુધી કૂવામાંથી પાણી કાઢીને થાળામાં નાખ્યું. તરસ છીપાવ્યા પછી ઘોડીએ મોઢું ઊંચું કરીને જોરથી હણહણાટી નાખી, જાણે પોતાના ધણીને કહેતી હોય કે હવે હું તૈયાર છું પાણી પીનારનું કરજ ઉતારવા માટે. ઘોડે સવાર, જેનું નામ ભોલો હતું, એણે 5 પૈસા રૂપાદેના પગ પાસે થોડેક દૂર ફેંકા અને બોલ્યો, લે બેન, તારા ભાઈ ભોલાના કાપડાના પૈસા. જો તું ના પાડે તો તને આ ભાઈના સોગન છે. રૂપાદે બોલી, ભોલા ભાઈ, એની કઈ જરૂર નથી, મારા ઘરે ભગવાનની મેર છે, પણ તમે સોગંદ દીધા છે એટલે લાચાર છું. હું કાપડાના પૈસા લઉં છું, પણ તમારે મારી એક વાત માનવી પડશે. ખરા બપોર થયા છે, એટલે બપોરા કર્યા વગર બેનના ઘરેથી ભૂખા ન જવાય. ભોલાએ ઘણી આનાકાની કરી, પણ ખરા ભાવના આગ્રહ આગળ કોણ ટકે? ધીમે ધીમે એણે પોતાની ઘોડી રૂપાદેની પાછળ હાંકી અને બેનના ખોરડે આવ્યો. એણે ઓસરીના થાંભલે ઘોડીને બાંધી અને રૂપાદેએ ઓસરીમાં નાખી આપેલા ખાટલા ઉપર તે બેઠો. રૂપાદેની ઉંમર આશરે 20 વર્ષની હતી. એના અંગે અંગમાંથી રૂપ નીતરતું હતું. રૂપાદેના પતિનું નામ ભીમો હતું. રૂપાદે એ ભીમાની નવી પરણેલી પત્ની હતી. ભીમાની જૂની સ્ત્રી, જેનું નામ ડાય હતું, એને 45 વર્ષ સુધી કાંઈ છોકરું ન થયું, એટલે ભીમાએ દીકરાની લાલચમાં 2 વર્ષથી આ નવા લગ્ન કર્યા હતા.
પણ બંને પત્નીઓને એકબીજાની સાથે બનતું નહોતું. રોજ ઘરમાં ઝઘડા અને કંકાસથી કંટાળીને ભીમાએ એક જ ખેતરમાં પણ થોડે થોડે દૂર અલગ અલગ ઘરોમાં તેમને રાખી હતી. ભીમો વધારે પોતાની નવી પત્ની જોડે રહેતો હતો. નવી પત્નીના હાથના રોટલા જમીને એની સાથે સારો એવો સમય પસાર કરે. એટલે પેલી પત્ની ડાઈને નવી પત્ની રૂપાદેથી ખૂબ ઈર્ષા થતી હતી. નસીબ જોગે આજે ભીમો ઘરે નહોતો, પોતાના કંઈક કામે બહારગામ ગયેલો હતો. રૂપાદેએ લીલાછમ રંગના જાડા બાજરાના બે રોટલા, તાસડી ભરી દૂધ, આગળ ગોળનું એક મોટું ડબલું અને ડુંગળીનું શાક જે પહેલેથી તૈયાર હતા તે પૂરા ભાવથી મહેમાનને પીરસા. ભોલાએ પણ પોતાની પાઘડી ઉતારી 12 ફૂટે ટાંગી અને કોગળા કર્યા. હાથ પગ ધોઈ ઓરડામાં જમવા બેઠો. દૂર ઊભી પેલી પત્ની આ બધું જોઈ રહી હતી. બસ ડાઈને જોઈતું તું એવું નિંદાનું કારણ મળી આવ્યું. એલીએ જોજો, આ જુવાન કોણ છે? કોને તાણ કરી કરીને ભોજન પીરસી રહી છે? એવી એવી વાતો એણે પાડોશમાં ચાલુ કરી. આજુબાજુની ચતુરબાઈઓના ટોળા એકઠા થઈ બિચારી નિર્દોષ રૂપાદેની મન ભાવતી નિંદા કરવા લાગ્યા. જમી લીધા પછી ભોલાએ ઘેર બે ઘડી પોરો ખાધો. બેનનો મફત ન ખવાય એવી માન્યતાથી વિદાય થતી વખતે ભોલાએ રૂપાદેના હાથમાં 25 રૂપિયા મૂક્યા. પણ તે પાછા આપતા રૂપાદે બોલી, ભાઈ, જગતમાં પિયરમાં મારે કોઈ નથી. આજથી તું મારો ધર્મનો ભાઈ. જો સાચો ભાઈ હોય તો કોઈ મુશ્કેલીના સમયે આવી ઊભો રહેજે. પ્રભુ તને હેમખેમ રાખે. એટલું બોલી અને સજળ નેત્રે એણે ભોલાના દુખડા લીધા. દુખડા લેતા ચોળાફળી જેવી એની કોમળ આંગળીઓમાંથી ફૂટેલા અનેક ટચકા વિદાય લેતા ભોલાએ સાંભળ્યા.
બેનને પગે લાગી જુવાન ઘોડે ચડ્યો. રવાના થતા થતા એણે ટપકતી આંખે બેન રૂપાદેને હાથ જોડ્યા. તે વખતે આગળ ઊભેલી સ્ત્રીઓના એક ટોળામાંથી ખડખડાટ હસવાનો અવાજ થયો. બીજાની નિંદા જેવું મીઠું જગતમાં બીજું શું છે? ડાઈએ ફેલાવેલી રૂપાદેની નિંદા આખા ગામમાં ફેલાઈ ગઈ. 2 દિવસ પછી ભીમો ઘેર પાછો આવ્યો. તેને જોઈને એક સ્ત્રીએ હાસ્ય કર્યું. નાગણી જેવી વેરણ ડાઈએ તો બધી વાત ચોખે ચોખી ભીમાને કહી દીધી. ભીમાનો મિજાજ ગયો. એના બળતા હૃદયમાં ઘીના ગળા ઠલવાયા. ભીમો એક તો બહાર ગામથી થાયકો પાયકો આવેલો, વગડાનો વાયરો તો એના માથામાં ભરાયેલો હતો જ, એમાં અધૂરામાં પૂરું આ વાત સાંભળી એટલે બાકી શું રીએ? ધુઆ પુઆ થયેલો ભીમો હાથમાં ચાબુક લઈ ફાટેલી આંખે રૂપાદેના મકાન તરફ ચાલ્યો. 2 દિવસથી ન જોયેલા જીવ જેવા વાલા પોતાના ઘરવાળાનું સ્વાગત કરવા રૂપાદે સામે ચાલીને હસ્તે મુખે ઓસરીની ધાર પાસે આવીને ઊભી રહી. પણ ત્યાં તો કાંઈ જ પૂછ્યા ગાયસા વિના વિકરાળ મુખમુદ્રાવાળા ભીમાએ તેના અંગ ઉપર ચાબુકનો પ્રહાર કર્યો. શરીરે સાપ વીંટળાતો હોય તેમ ફડાક અવાજ કરતો ચાબુક 2-3 આટા રૂપાદેના કુમળા શરીર ઉપર વીંટળાયો અને એ જ પ્રમાણે બીજા અને ત્રીજા ફટકાનું પણ થયું. રૂપાદેની કુમળી કાયામાંથી લોહીની શેળો વસૂટી. આ દ્રશ્ય જોવા માટે આંગણામાં આડોશ પાડોશની સ્ત્રીઓ સમાતી નહોતી અને એમાં પણ આજે ડાઈના હરખનો પાર નહોતો. એના મુખમાંથી જુવાનને ઘરમાં ઘાલીને અમારું નાક વઢાવ્યું એવા વેણનો વરસાદ વરસી રહ્યો હતો. પેલા તો પવિત્ર રૂપાદે પતિના અચાનક કોપનું કારણ સમજી શકી નહોતી, પણ શોકતના વચનોએ તેને બધી વાત દીવા જેવી સમજાવી. એ આવેગમાં એ બોલી, હે જગદંબા, હે માવડી, જો હું પવિત્ર હોઉં તો તારા સતના બે છાંટા મારા ઉપર નાખીને મારું સતીપણું સાચવજે.
અહીં વધારે કાંઈ નહીં કહું. આવા ઉચ્ચારો કરી એણે લોચનો બંધ કર્યા. થોડી વાર પછી એનું શરીર સ્થિર જણાયું, પણ ધીમે ધીમે તેના મોઢા તથા સમગ્ર અંગમાં કંપનો તથા દિવ્યતાનો સંચાર થયો. રૂપેરી ઝુમખેથી શોભતા બંને કાનમાંથી કંકુનો વરસાદ વરસવા લાગ્યો. આ અદ્ભુત પ્રભાવ જોતા જ તમાશો જોવા ઉભેલા માણસો ઝંખવાણા પડી ગયા અને બોલ્યા, આઈ ખમ્મા કરો, અમે તમારા છોકરા છીએ, અમારી ભૂલ થઈ માવડી, તારે જે જોઈએ તે માંગી લે જગદંબા, પણ અમારી ઉપર અમીના સાટા નાખજે. આવા વચનો બોલી અને પગે પડી રૂપાદેને વિનવવા લાગ્યા. રૂપાદે બોલી, તમારામાંથી કોઈક બાજુના ગામમાં જાઓ અને મારા ભાઈ ભોલાને કયો કે હે ભોલા, મારા શરીરમાં સત ચડ્યું છે, એટલે હવે સંસારમાં એક ઘડી પણ રહેવાય એમ નથી. આ રૂપાદે તારી વાટ જુએ છે. હે મારા માના જૈણા વીરા, તું વહેલો આવ. મારા સગા ધણીના અંતરમાં જ શંકા હોઈ ગઈ છે. મુજ એકલીથી એ લાઈ ઓલવાતી નથી. તું આવે ત્યારે ખાલી હાથે ન આવતો. હું સતી થાઉં છું તો તેના લાયકનો સામાન પણ જોઈશે. જુદી જુદી જાતના હોવા છતાં પણ સાથે જ વપરાતા અત્તર અને અબીલ આ બધું જોઈશે. ભોજનમાં ભેળવાતું સ્વાદ અને સોડમવાળું ઘી પણ જોઈશે. તે તમામ લેતો આવજે. આજ્ઞા સાંભળતા જ ગામનો એક જુવાન ઘોડીએ ચડીને બાજુના ગામ તરફ ભાગ્યો. ભોલાને મળ્યો અને તેને બહેનનો સંદેશો કહ્યો. પોતાના માટે બહેનના માથે આવી પડેલી આ આફતથી ભોલાના કોમળ કાળજામાં ભારે આઘાત થયો, પણ શું કરે? બહેને મંગાવેલી સામગ્રી અગર ચંદનના કાસ્તો, અબીલ ગુલાલના પડા, કંકુ, ચૂંદડી, મોડિયો, શ્રીફળ અને ઘીના ભરેલા બે ડબ્બા અને એક ગાડામાં ચિતા સળગાવવા માટે લાકડા ભરીને બેનના ગામ તરફ ચાલ્યો.
ભોલો બેનના ગામે પહોંચ્યો, પણ આજે તો ગામનો રંગ બધો બદલાઈ ગયો હતો. 2 દિવસ પહેલા જોયેલું શાંત ગામ આજે નહોતું. આજે એમાં અનેક શરણાઈઓ વાગતી હતી. સામેથી લોકોનું ટોળું ચાલ્યું આવે છે. ઢોલીઓ ઢોલ વગાડી રહ્યા છે. ગામની સ્ત્રીઓ મીઠા સુરે મંગળ ગીતો ગાઈ રહી છે. બધાથી આગળ લાંબા અને છૂટા કેસવાળી, મોટા કપાળમાં કેસરનો ચાંદલો અને ભવ્ય મુખવાળી રૂપાદે હાથમાં શ્રીફળ લઈને મંદ મંદ પગલે ચાલતી હતી. ગામના પાદરે સતી માટે એક ચિતા ખડકાણી છે, ત્યાં જવા તે નીકળ્યા છે. આગળ તંબુરાના ઝણઝણાટ અને મંજીરાના ઠણઠણાટ અને સાથે ભક્ત મંડળમાં ભજનની ધૂન મચી રહી છે. આંધળા, પાંગળા, વાંજિયા અને એવા અનેક દુખિયા સતીને રસ્તામાં આવી અને પગે લાગે છે, આશીર્વાદ મેળવી શાંતિ પ્રાપ્ત કરે છે અને સતી પોતાના માટે ગામ બહાર ખડકાવેલી ચિતાએ પહોંચવા આગળ ચાલે છે. રૂપાદે ચિતા પાસે પહોંચી નહોતી ત્યાં તો ભોલો પોતાની પત્ની સાથે ત્યાં આવી પહોંચ્યો. એની આંખોમાં આજે શ્રાવણ ભાદરવો વહી રહ્યા હતા. સતીને પગે લાગતા તે બોલ્યો, આઈ માફ કરજે, મારા ગોજારા પગલાએ તારી આ દશા કરી છે. એને આશીર્વાદ અને સાંત્વના આપતી રૂપાદે બોલી, ભાઈ એવું ના બોલ, તારા પાવન પગલાએ આ જગતમાં હું પાવન થઈને અરે આઈ થઈને જાણીતી થઈ. મારા બંને લોક સુધરા. હવે હું માંગુ ત્યારે છેલ્લો કરિયાવર કરજે. ત્યાં તો ભીડમાંથી એક માણસ બોલ્યો, આઈ રૂપાદે, શેર માટીની ખોટ માટે મારો ભાઈ ભીમો તમને પરણેલો, તમે તો સીધાવો છો, હવે ભાઈનું શું થશે? આ વાણી સાંભળી રૂપાદે થંભીને બોલી, ડાઈ ક્યાં? એને મારી પાસે લાવો. શરમની મારી ડાઈ તો અત્યારે બાયડીઓના ટોળા પાછળ ક્યાંક સંતાઈ ગઈ હતી. પોતાનું કાળું મોઢું એ સતીને કેવી રીતે બતાવી શકે? એ જુવાન સ્ત્રીઓના ટોળામાં ગયો અને લાતો મારતો અને ચોટલો ઝાલી ખેંચતો ડાઈને તે રૂપાદે પાસે લઈ આવ્યો.
વળી પોતાની ભૂલની પણ ક્ષમા માંગતો હોય તેમ તે યુવાન પાઘડીનો છેડો પકડી સતી પાસે નીચે મુખે ઊભો. ગંભીર અવાજે રૂપાદે બોલી, ભીમા, ડાઈને મારશો નહીં. એ બિચારીનો વાંક શું? વાંક મારા નસીબનો. બેન ડાઈ, મારું વરદાન છે કે આજથી નવમે મહિને તારા ઘરે પારણું બંધાશે અને ધણીનો વંશ રહેશે. વળી ઢોલ જોરથી વાગવા લાગ્યા. કાયરને પણ સુરવીર કરે એવા શરણાઈના સુર પણ રેલાવા લાગ્યા. જય અંબે, જય માં ભવાની એમ કરતા માણસો હાથ જોડવા લાગ્યા. આમ રૂપાદે ચિતા ઉપર ચડ્યા. એના પગની દસેય આંગળીઓમાંથી એક સાથે અગ્નિની જ્વાળાઓ ફૂટી અને ચિતાને ભડભડાટ પ્રજ્વલિત કરી. થોડી વારમાં સર્વભક્ષી અગ્નિદેવની રંગબેરંગી જ્વાળાઓ ભડક ભડક અવાજ કરી ચિતા ઉપર ખેલવા લાગી. એવામાં ચિતા ઉપરથી અવાજ આવ્યો, વીરા ભોલા, તું મારો સાત જન્મારાનો ભાઈ છે. ડર્યા વગર તું ચિતા ઉપર આવ અને બેનને છેલ્લી વારનો પંખો આપી પાછો જા. ખરો મર્દ ભોલો છલાંગ મારી ચિતા ઉપર ચડ્યો, પણ અગ્નિની જ્વાળા એને ટાઢી બોળ લાગી. બેનના પવિત્ર શરીર ઉપર ઘીનો હોમ કર્યો અને આંસુ ભર્યા નયને હાથ જોડી તે ઊભો રહ્યો. સતી રૂપાદે બોલ્યા, ભાઈ, તને શું આપવું? તારે માયા મિલકત છે, છોકરા સૈયા છે અને લાજ આબરૂ પણ છે, પણ મારું વચન છે કે જે તારા કુળનો હશે તે કદી સત નહીં ચૂકે. એટલો ઉચ્ચાર કરી રોતો રોતો ભોલો વગર આંચે ઉપરથી નીચે ઉતરો.